નમસ્કાર સાથી મિત્રો, હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. ગઈકાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો કે એક મહિલા પોતાના બાર બાર વર્ષના બાળા, આઠ વર્ષનો બાળક એને તરછોડી અને કોઈ પરાઈ વ્યક્તિ સાથે મૈત્રી કરાર કરી અને ભાગી જઈ. જ્યારે મિત્રો આ ઘટના ઘટી એ સમયે મને ખબર નથી કે કયા ગામની ઘટના છે, એટલી ખબર હતી કે બનાસકાંઠાની ઘટના છે. પણ આજે જાણવા મળ્યું કે બનાસકાંઠાના દિયોદર તાલુકાના મકડાલા ગામની આ ઘટના છે મિત્રો. અને જે મહિલા છે એ ચૌધરી સમાજની અંદર, દેશી ચૌધરી એ સમાજની અંદર પરિણીત હતી અને એવું જાણવામાં આવી રહ્યું છે કે એમના ઘરે કોઈ મારવાડી સમાજનો કોઈ વ્યક્તિ લાઇટિંગનું કામ કરવા જાય છે અથવા તો કોઈ સોશિયલ મીડિયામાં ઓનલાઈન ચેટિંગ દ્વારા કે એમની મૈત્રી થઈ હોય અને પ્રેમની લાગણીની અંદર બંધાણા હોય એવું જાણવા મળ્યું છે. પણ મને તો એવું લાગતું નથી કે મહિલાને જોતા કોઈ ઓનલાઈન રીતે ચેટિંગ થઈ હોય. પણ આ ભાઈ જ્યારે આ મહિલાના ઘરે કંઈક ઘરની અંદર લાઇટિંગનું કામ કરવા જાય છે એવા સમયની અંદર આ મહિલાને પોતાની વાતોમાં લલચાવે, ભરમાવે છે અને એના પછી એમની અંદર એક પ્રેમની લાગણી ઉદ્ભવે છે. પણ આ પ્રેમ કેવો મિત્રો? શું પોતાના આઠ આઠ વર્ષના, બાર બાર વર્ષની બાળા, આઠ આઠ વર્ષનો બાળક અને એને તરછોડી અને તમે બીજા સાથે મૈત્રી કરાર કરી અને ભાગી જાઓ, શું એને પ્રેમ કહેવાય મિત્રો? એ વાત તો ઠીક છે મિત્રો, પણ આજે આ સમાજની અંદર આવું તો અનેકવાર બનતું આવ્યું છે, પણ આજ પહેલી વાર જોયું કે પોતાના બાળકોને તરછોડી આપણા ગુજરાતની અંદર, એક દેશી ગામડાની અંદર, સિટીઓની અંદર તો થતું હોય છે વારંવાર આવું બધું, પોતાના બાળકોને તરછોડી અને કોઈ મહિલાએ આવું પગલું ભર્યું હોય તો આ આ કિસ્સો, આ ઘટના આજે પહેલી વાર જોવા મળી રહી છે. અને એને આ ઘટનાને લઈ અને ચૌધરી સમાજની અંદર એક ઘણો બધો રોષ ફેલાયો છે. એમના આખા સમર સમાજના દરેક સમાજને આ એક જાણવા જેવી બાબત છે. અને આ ઘટનાને લઈ બાળકોના ભવિષ્યને લઈ અને ચૌધરી સમાજ એકત્રિત પણ થયો છે. અને આવી ઘટના ના બને, કોઈ બાળક રઝળતું ના થાય એના માટે મકડાલા ગામની અંદર ચૌધરી સમાજના નાના મોટા તમામ આગેવાનો ભેગા થયા છે અને સભા યોજી અને આ બાળકોના ભવિષ્ય માટે આગળના સમયમાં શું કરવું એના માટે પણ ભેગા થયા. તો આપણે એ વિડીયો જોઈએ કે દિલુભાઈ ચૌધરી એમનો રિપોર્ટિંગ કર્યું છે. તો સૌપ્રથમ આપણે સાંભળીએ કે સમાજના એ લોકો શું કહેવા માગે છે, પછી આગળ આપણે થોડી વાત કરીએ.
લડાઈ છે ને આગળના સમયની અંદર શું રણનીતિ છે? તો અહીંયા દોલાભાઈ મારી સાથે જોડાયા છે, જેમને હું પૂછીશ કે અહીંયા શું મતલબ આજે મિટિંગ હતી એના શું એજન્ડા હતા?
આજે જ્યારે આ શરમનાક ઘટના બની અને આપે કદાચ સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે જે વિડીયો કે જે બાર બાર પંદર પંદર બાળકોને તરસોડીને પોતાની માં ત્યારે આવી રીતે પેલું કરતું હોય ને લોકો કોઈ એને લઈ જાય તો એ અમારા ઘરમાં ચોરી થઈ કહેવાય છે. અને એ ચોરી અત્યારે આ વખતે સમાજ ક્યારે સહન કરવા માટે નથી, કારણ કે અવારનવાર એક બે કિસ્સા જતા કર્યા છે, પરંતુ આટલી હદે જ્યારે બાળકોને લઈને કોકનું ઘર ઉજાડીને આપણું ઘર બનાવવું એ ખરેખર આ સંસારમાં અન્યાય છે. અને આ અન્યાય માટે અત્યારે યુવાનો, વડીલો ચોવીસ ગામના ભેગા થયા છે. અને જો અમારી જો ચોરેલી વસ્તુ જો પાછી આપવામાં નહીં આવે તો એકત્રીસ તારીખે જે મહાસંમેલન કરવાના છે એમાં એકસો ને ચોત્રીસ ગામને એ અહીંયા બધા સમાજના ભેગા થશે અને આગળની રણનીતિ પ્રમાણે એ કામ કરશે.
ત્યારબાદ આપણી સાથે ખેગારભાઈ પણ જોડાયેલા છે, જેઓ સતત આ વસ્તુને લઈને આયોજન કરતા રહ્યા છે અને એની ચિંતા કરતા રહ્યા છે કે સમાજમાં કેમ આવી ઘટના ઘટશે. તો હવે જે ખેગારભાઈ વાતચીત કરીએ, જે બાળકો છે એમના ભવિષ્યને લઈને આ આજે સમાજે શું વિચાર કર્યો છે?
અત્યારે મેન મુદ્દો તો એ જ છે, ભાગીડું તો ઘણા જતા હોય છે અને એનો નિર્ણય કદાચ નથી આવતો ને આવે છે એવું છે, પણ અત્યારે નાના બાળકોને એનું ભવિષ્ય માટે કરીને સમાજે ચિંતા કરી છે. આ બાળકોનું શું, નાના નાના બાળકોને મૂકી અને કોઈ બી જતા રહે ને લઈ જવા વાળા પણ કેટલા નિર્દય કહેવાય કે એને લઈ જાય છે. અમે એના માટે ચિંતન બેઠકની આયોજન કર્યું છે અને જે લઈ જવા વાળો છે એના ભાઈ આગેવાનોને આપણે વાત કરી છે કે તમે ટૂંક સમયની અંદર આ દીકરીને પાછી નહીં મૂકો, એમના બાળકો આજે એની માને મેળાપ નહીં કરાવો તો અમે ભવિષ્યની અંદર ટૂંક સમયની અંદર એકત્રીસ તારીખે અમે મહાસંમેલન અમારે સમાજનું કરવાના છીએ અને જે આજુબાજુના ગોળના જે આગેવાનો છે એમને ચીમકી પણ અમે આપવાના છીએ. આ નહીં થાય તો ભવિષ્યમાં કંઈ બી અમે કરવાના મૂડમાં છીએ અને દીકરીને ગમે એ રીતે પાછી લાવવાના મૂડમાં છીએ, એવું આયોજન કરવામાં આવ્યું છે.
એટલે બાળકોના ભવિષ્યની ચિંતા કરીને લગભગ એકસો ને ચોત્રીસ ગામની મિટિંગ થવાની છે, સાચી વાત છે?
હા, સાચી વાત છે. આ બાળકો માટે જ છે, દીકરી માટે. દીકરી તો જે કરતી એ કરી કે બાકી નાના બાળકોનું શું? અત્યારે જો આના પાસેથી અમે સમાજ શું શીખ રાખે? નાના બાળકો જો આ રીતે મૂકીને કોઈ જતું રહે તો બીજી વાર ભરી વરી કોઈ બીજું આવું પગલું ભરે.
હવે મિત્રો, સમાજના લોકો ભેગા થયા છે અને આ મુદ્દાને અને આવી ગંભીર પરિસ્થિતિ સર્જાવવામાં આવી છે, જે બાળકો સતત રુદન કરતા રહ્યા, પોતાની માને પકડતા રહ્યા કે માં તો અમને મૂકીને ના જઈશ, અમારું કોણ રણી ધણી થશે.
આગળનું અમારું ભવિષ્ય કોણ સુધારશે, અમારા ભવિષ્યની તો ચિંતા કર. અને અત્યારે આટલી નાની ઉંમરની અંદર અમે કોની પાસે સહારો લઈશું? તો પણ છતાં આ માં એકની બે થતી નથી. શિહોરી પોલીસ સ્ટેશનની અંદર જ્યારે મૈત્રી કરાર કરવા માટે આ ભાગેડુ મહિલા અને ભાગેડુ વ્યક્તિ જેનું નામ ભરત છે, આ બંને જ્યારે શિહોરી પોલીસ સ્ટેશનની અંદર મૈત્રી કરાર કરવા આવવાના હોય છે ને એવી ખબર પડે છે બાળકોના જે બીજા સગાવાલા હોય એમને, તો એ લોકો બાળકોને તાત્કાલિક ધોરણે લઈ અને શિહોરી પોલીસ સ્ટેશનમાં બાળકોને લઈને આવે છે કે જેથી કરી એના બાળકોના રુદન, એના બાળકોની વાતો સાંભળી અને કદાચ એની માં પરત પગલું ભરે, પાછી ફરે એવી આશા સાથે બાળકોને શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે. તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો કે જ્યારે બાળકો રડી રહ્યા છે, કગરી રહ્યા છે કે માં તું અમને મૂકીને ના જઈશ, અને છતાં એની માં એમનો હાથ તરછોડી રહી છે, છોડાવી રહી છે કે મારે તમારી કોઈની જરૂર નથી. તો મિત્રો, આ વાત તો બરોબર છે કે ભલે એને એના બાળકો છોડ્યા, નવ નવ મહિના એના પેટની અંદર સેવી પાલન પોષણ કરી એમને ચાલતા શીખવાડ્યા, આટલા સુધીનો બાર બાર વર્ષ સુધીનો શું એ પ્રેમ ભાવ ભૂલી ગઈ અચાનક? આ તે કેવો બીજા વ્યક્તિ સાથેનો લગાવ કે એના પોતાના પોતે જણેલા બાળકોને પણ તરછોડી દીધા. આજે આ ઘટના ઘટી છે અને આ ઘટનાને જોઈ અને બીજા એવા ઘણા સમાજની અંદર આવું થઈ શકે છે મિત્રો. તો ખાસ કહેવા માગું છું કે દરેક સમાજે આ ઘટનાનો વિરોધ કરવો જોઈએ. હવે વાત કરવા માગું કે આ ભરત નામનો વ્યક્તિ એ શું જોઈ, શું વિચારી અને આ મહિલાને લઈ ગયો. એને એટલું ભાન ના થયું કે સાલું આ મહિલા એના પતિને છોડી, એના પેટ જણ્યા બે બાળક, ફૂલ જેવા બે બાળક, માસૂમ બાળકો, બાર વર્ષની બાળા, આઠ વર્ષનો બાળક, આ ત્રણેયને છોડી જેમની સાથે આટલા વર્ષ રહી છે, વીસ વીસ વર્ષ એના પતિ સાથે, એના બાળકો સાથે બાર બાર વર્ષ રહી અને છતાં એક જ ક્ષણની અંદર એમને તરછોડી દેતી હોય. અને આ ભરતને એટલો વિચાર ના થયો કે એક ક્ષણની અંદર એમને તરછોડી અને એની સાથે આવવા તૈયાર થઈ ગઈ, તો શું આવનારા સમયની અંદર એ મને કેટલો સાથ આપશે, સહકાર આપશે?
એવું આ ભરતને વિચાર સુદ્ધા પણ ના આવ્યો. હવે ત્રીજી વાત કરવા માગું મિત્રો, કે જ્યારે ભરત આ મહિલાને લઈ અને પોતાના ઘરે જાય છે ત્યારે એનું આ મહિલાની આરતી ઉતારવા આવે છે ભરતના ઘરનાઓ થકી. ભરતની લગભગ બહેન હોય છે, એની મા હોય છે, એ બંને ગેટ ઉપર ભરતની અને આ જે મહિલા ભાગીને આવી ભરત સાથે એની આરતી ઉતારવામાં આવે છે, કંકુના પગલાં પાડવામાં આવે છે. તો ભરતના ઘરનાઓને પણ આવી આવો વિચાર નહીં આવે કે એના આ માસૂમ બાળકોને છોડીને આપણા ઘરે આવી રહી છે, તો આવનારા સમયની અંદર આપણા ઘરને કઈ દિશામાં લઈ જશે, આપણા દીકરાને કઈ દિશામાં લઈ જશે? અને જે બાળકોનું ઓતેડી એમની હાય પણ અને લાગ્યા વગર તો રહેવાની નથી. તો ફક્ત હું એટલું કહેવા માગું છું મિત્રો, કે જે પણ વ્યક્તિ આવું કાર્ય કરે છે એને સૌપ્રથમ તો એના ઘરની વાત છોડો, એ સામે જે પણ વ્યક્તિ હોય એના ગામના લોકોએ સખત વિરોધ કરવો જોઈએ. એ વ્યક્તિને પોતાના ગામની અંદર જે આ પ્રકારનું કાર્ય કરે છે, હા મહિલા લગ્ન કરેલી ન હોય, બાળકો ન હોય તો અલગ વાત છે, પણ આ ગામને જે આ ભરતના ગામના લોકો છે, ભરતના સમાજના લોકો છે, ભરતના ઘરના લોકો છે, આ તમામે તમામ જો આવનારા સમયમાં આવી ઘટનાઓ ના ઉદ્ભવે એટલા માટે ભલે ભરતે એન ભરતના ઘરનાઓ થકી આ અમને અપનાવી લીધા હોય, પણ હું બીજા લોકોને કહેવા માગું છું અને દરેક સમાજને કહેવા માગું છું કે આનો સખત વિરોધ કરવો જોઈએ. જે વ્યક્તિ આવું પગલું ભરીને પોતાના ઘરે પરત ફરે છે, કોઈ પણ આવી રીતે બાળકો જેના બાળકો હોય એવા બાળકોને તરછોડાવી અને પોતાના સાથે લઈને પોતાના ઘરે પરત ફરે છે જે વ્યક્તિ, એ ગામ લોકોએ સખત વિરોધ કરવો જોઈએ. એમનો ગામમાંથી બહિષ્કાર કરવો જોઈએ, સમાજમાંથી બહિષ્કાર કરવો જોઈએ, ગામની અંદર એમને પગ ના મૂકવા દેવો જોઈએ. અને એમના ઘરનું પણ જે વ્યક્તિ હોય એના ઘરનું પણ ગામની અંદરથી કરિયાણું, શાકભાજી, અનાજ દળવાની ઘંટીએ દળણું દરણું દળાવવા જાય, આ બધું તમામ રીતે ના મંજૂર કરી દેવું જોઈએ કે તમને કોઈ પણ કંઈ વસ્તુ ગામના તરફથી આવવા આપવામાં આવશે નહીં. ગામના કોઈ પણ અવસરમાં તમને ક્યાંય બોલાવવામાં આવશે નહીં કે તમારા કોઈ અવસરમાં કોઈને આવવા દેવામાં આવશે નહીં.
આવી ધમકી જો જે જગ્યાએ આવું કાર્ય ઘટના ઘટે છે અને આવી રીતે ગામ જાગૃત બને, સમાજ જાગૃત બની અને આવી રીતે સખત વિરોધ કરશે, બહિષ્કાર કરશે, તો આવનારા સમયની અંદર મને એવું લાગે છે કે આવી ઘટનાઓ નહિવત હોય. અત્યારે તમે જુઓ કે એનું સ્વાગત કરવામાં આવ્યું, એના ઘરના દ્વારા અપનાવવામાં આવી, એ લોકોને પણ જરા દયા ના આવી કે બેન તું તારા બે બાળકોને તરછોડીને આવે છે તો તું પાછી વળી જા, અમારા ભાઈને અમે ગમે ત્યાંથી બીજી વ્યવસ્થા કરી આપશું, પણ તું તારા બાળકોને સંભાળી લે, તારાથી આવું પગલું ના ભરવું જોઈએ. પણ મિત્રો, કળયુગ છે અને કળયુગ સામે ટક્કર લેવી હોય તો મેં કીધું એ પ્રમાણે એનો બહિષ્કાર કરવો જોઈએ, ગામમાંથી એને ધૂતકારવામાં આવે એવી કોશિશ કરવી જોઈએ. વધારે લંબાવીશ નહીં, વિડીયો વધી જશે. તો તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા વિડીયો મોકલતો રહીશ. ધન્યવાદ. જય માતાજી.